જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે મિલનભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓછું ફરેલું tractor, original company colour, company fitting engine, gear hydraulic complete, power steering, oil brake, tyre સારા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મિલનભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ, માત્ર તેરસો કલાક ફરેલ. કિંમત પાંચ લાખ પચાસ હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને ડોળાસા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મિલનભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મિલનભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.